તાપી વ્યારા નાની ચીખલી ગામના રહેવાસી મહેશભાઈ નરુભાઈ ગામિત, જેઓ ઘણા વર્ષોથી લકવાગ્રસ્ત છે, તેઓ લાકડીના સહારે માંડ માંડ ચાલી શકે છે. મહેશભાઈ પર મોટા મધની માખીઓએ અચાનક હુમલો કરી આખા શરીરે મધમાખીઓએ ડંખ માર્યો હોવાથી ઇલેશભાઈ અને મિનેશભાઈ ભગત તથા અન્ય લોકોએ મદદ કરી ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ મારફતે જનરલ હોસ્પિટલ વ્યારા ખાતે ઇમરજન્સી સારવારર્થે લઈ જવામાં આવ્યા છે. આવા બનાવો નાની ચીખલી ગામમાં અનેકો બન્યા છે, જેમાં ગત મહિનાઓમાં એક ભાઈ મધુમક્ખીઓથી ડંખ મારતા જીવ બચાવવા ભાગતા ગૌચરની જમીનમાં ખોદેલા ખાડામાં વરસાદી પાણી ભરાયું હતું, તેમાં પડી જવાથી તેમનું મોત નીપજ્યું હતું. પહેલા દીપડાથી હવે મધુમાખીઓથી ખેડૂતો અને મજૂરો ભયભીત છે, ત્યારે હવે ખેતીકામ કરતા લોકોને વહીવટી વિભાગ યોગ્ય મદદ કરે એવી લોકમાંગ ઉઠી છે.
પત્રકાર કિર્તનકુમાર ગામીત. વધુ માહિતી માટે ટ્રાઇબલ કિંગ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ઝડપી અને વહેલા માહિતી માટે બેલ નોટિફિકેશન પ્રેસ કરો.